સાહેબ, સોરઠ હમારો જગ જૂનો અને ગઢ જૂનો ગિરનાર, હાવજડા હેજળ પીએ ઈ તો અમારા નમીણા નરને નાર. સાહેબ, જૂનાણાની જો વાત કરીએ, જુનાગઢ ગરવા ગિરનારની વાત કરીએ તો જુનાગઢની માથે વર્ષો પહેલાં રાદિયાસ નામના રાજા થઈ ગયેલા છે. રાદિયાસને સાહેબ ટૂંકામાં રાદિયાસને અને સોલંકીઓને, સોમનાથ પાટણના ધણી જે મૂળરાજ સોલંકી અને રાદિયાસને જે કાંઈ અંદરો અંદર રાજાઓને તકરાર થયેલી અને સાહેબ ટૂંકામાં જે સોલંકીઓએ દગો કરી અને રાદિયાસનું કોઈ કવિ પાસે માથાની માંગણી કરાવી લીધેલી અને ત્યારે નવઘણ એમનો પુત્ર રા નવઘણ ફક્ત છ મહિનાનો હતો અને ત્યારે જે રા નવ નવઘણ છ મહિનાના હતા અને રા દિયાસનું માથું દાનમાં દઈ દીધું. પણ જ્યારે મહારાણી એની પાછળ સતી થવા રહ્યા ત્યારે સાહેબ ટૂંકામાં, હાવ બિલકુલ ટૂંકામાં તમને કહું, જ્યારે સતી થવાની તૈયારી થઈ એટલે એ સમયમાં વિશ્વાસુ માણસ હતા. વાલબાઈ નામની જે એની દાસી હતી, ખાસ અંગત દાસી જેને કહેવાય, પોતાનું અડધું શરીર માથે જે વિશ્વાસ હોય એટલો એને વાલબાઈ માથે વિશ્વાસ હતો. ખાનગીમાં વાલબાઈને બોલાવી, વાલબાઈ, હા બોલો બાઈ સાહેબ, હવે મારા સ્વામીનાથ સરગને રસ્તે હાલી ગયા અને મારે હવે પાછળ સતી થવું છે. આ જુનાગઢનું ધણી, જુનાગઢનો દીપક, જુનાગઢનો રાજા હું તને હોપું છું. પણ ક્યાં તો વાલબાઈ આખી ધ્રુજી ઉઠી છે. વાલબાઈ દાસી હતી, ઇન્સાન દાસી હતી, આખી ધ્રુજી ઉઠી. મહારાણી હું કરું, ક્યાં જાઉં, કઈ રીતે બસાવું? અત્યારે દુશ્મનોનો ઘેરો છે આપણા રાજ્ય ફરતો, મારે એને ક્યાં લઈને જાવો કુંવરને? ત્યારે મહારાણીએ ઊંચા અવાજે કીધું હતું, ધ્રુજતા અવાજે, વાલબાઈ, કોડીનારની બાજુમાં જે બોલીદરની બાજુમાં આલીદર ગામ આવેલું છે અને એના અંદર એક આહિર રહે છે, જે દેવાયત આહિર છે, એને મેં મારો જીભનો માનેલ ભાઈ છે. આ તું મારા છ મહિનાના બાળકને અહીંયા પોગાડી દે અને કહેજે કે મહારાણીએ આ જૂનાગઢનો દીપક તમને આપ્યો છે, તમને સારું લાગે એમ કરજો. આટલું કહી અને આ વાલબાઈને આપી દીધો છે રાજકુંવર. પણ વાલબાઈ વિચાર કરે છે મારે કઈ રીતે નીકળવું. વાલબાઈએ વિચાર્યું રાત્રિના સમયમાં નીકળું. વડાલણ એટલે કે આ ગામડેથી ઓલા ગામડે જવાવાળા વડાલણનો વેહ પહેર્યો અને અંધારાની માલિકોર સાહેબી વાલબાઈ જુનાગઢની બજારમાં બિલ્લી પગલે એટલે કે સોર પગલે ધીમે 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 માથે ટોપલો છે, ટોપલાની અંદર રા નવઘણ હૂતો છે, જે જુનાગઢનો દીવો કહેવાય એ ટોપલાની માલિકોર છે અને ટોપલાની માથે કપડું ઓઢાડેલું છે અને ધીમે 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 અંધકારની માલિકોર જુનાગઢની બજારમાં હાલી જાય. વિચાર કરજો સાહેબ, દાસી એકલી છે, માથે ટોપલો છે અને આ રાજની દાસી છે. દાસીને કદાચ જો કોઈક ઓળખી જાય તો નક્કી થઈ જાય કે મહારાણીની માનેતી દાસી છે અને આના પાસે જ રાજકુંવર છે. આવું દુશ્મનોને નક્કી થઈ જાય. પણ વાલબાઈ વિચાર કરતી જાય, ભગવાન ભોળિયા નાથને યાદ કરતી જાય, મારા નાથ આમાં લાજ રાખજે, ગરવા ગિરનારની અમે નજર કરે, હે ગરવા ધણી મારી લાજ રાખજે, મારા રાજકુંવરને બસાવજે. આવું વિચારતી વિચારતી હાલી જાય. મારા નાથને કરવું જે બજાર વાળવા વાળો ભંગી હમે મળ્યો, જેનું નામ ભીમો હતું. અને વાલબાઈ ઓળખી ગઈ, ભાઈ ભીમા, એ ભાઈ ભીમા, ધીમા અવાજે કીધું. એટલે ભીમો બાજુમાં આવીને નિરાતે શાંત અવાજે બોલ્યો, હા બેન વાલબાઈ બોલ, શું છે? ત્યારે એણે પૂછ્યું કે ભીમા, આ ટોપલામાં શું છે તને ખબર છે? નહીં બેન, મને ખબર નથી. આ ટોપલાની અંદર જુનાગઢનો દીવો છે, મહારાણી સતી થયા છે અને કુંવર મને હોંપ્યો છે. તો બેન હવે એનું કરવું હું એ વાત કર. આ બે ભરું વાત કરે છે અંધારાની અંદર. કોડીનારની બાજુમાં આલીદરની બાજુમાં બોલીદર ગામ આવેલું છે. બોલીદરની બાજુમાં આલીદર ગામ જે આવેલું છે અને આલીદર ગામની અંદર દેવાયત આયરને ઘેર આ રાજકુંવરને ભાઈ પોગાડવાનો છે. કાંઈ વાંધો નહીં બેન, બોલ હું શું કામ કરું? કે ભાઈ તારે એક જ કામ કરવાનું છે કે મને કદાચ કોક ઓળખી ગયું હોય તો રાજકુંવરને દુશ્મનો મારી નાખે, એટલે આ ટોપલો તારે લઈ અને આલીદરને પાદર મને પોગાડવાનું છે, બોલ આ કામ તારા માથે. અને ત્યારે એ ભીમડો ભંગી આમ મોજમાં આવી ગયો હતો. અરે જૂનાગઢનો દીપક બસતો હોય તો લાય બેન ઝટ મને ટોપલો આપી દે. અને અમે તો બજારું વાળવા વાળા સહી એટલે અમારા માથે રોજ ટોપલા હોય, મારા માથે કોઈને વેમ નહીં પડે લે. અને ગરવા ગિરનારનું નામ લઈને તેથી વાલબાઈ વડાળણે એ ભીમડા ભંગીને આ ટોપલો હોંપી દીધેલો સાહેબ. અને એ નોખે રસ્તે બે ભરું અલગ પડી ગયા અને મીંડા ફેંકવા મીંડા ફેંકવા રાતદી મીંડા હાલવા. અને વાલબાઈ પહેલી પોગી ગઈ પાદરમાં, પહેલી પોગી ગઈ અને વિચાર્યું કે હજી ભીમડો ન આવ્યો, હજી ભીમો ન આવ્યો. અંધકારની માલિકો અધરાત થવા આવી છે અને પાદરની અંદર રાહ જોવે છે. પણ ક્યાં તો ગરવા ગિરનારી કરુમાંથી કટક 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 અવાજ કાને આવ્યો. કોઈ માણસ આવે એવું લાગ્યું. અંધકારની અંદર કાંઈ ઓળો દેખાણો. નજીક આવ્યો ત્યાં ભીમડો પોતે હતો. કાં ભાઈ? હા બેન, આવી ગઈ તું? હા ભાઈ આવી ગઈ. લે આ ટોપલું લે, આના અંદર જુનાગઢનો ધણી હસતે મોઢે છે, આ લે સંભાળી લે. અને સાહેબ વાલબાઈ આમ એની કોઈ ઘટે નહીં એટલી મોજમાં આવી ગઈ, રાજી થઈ ગઈ. માગ ભીમડા આજ તું ક્યાંય આપું, અને કહેતો મારો નવઘણ મોટો થાય તેથી તને પાંચ ગામ આપી દઉં, આજ તું મોઢામાં બોલી તને આપું એમ. અને ત્યારે ભીમડો એટલું બોલ્યો તો બેન કે હા, આ જુનાગઢની માટીમાં તુંય ઉછરી અને હું જુનાગઢની માટીમાં નથી ઉછર્યો? આ જુનાગઢની ધૂળની અંદર હું નથી ઉછર્યો? જુનાગઢ તારું છે, મારું નથી? હા ભાઈ તારું છે. તો જેટલો તારે હક લાગે એને બસાવવાનો એટલો ભલા માણસ મારે હક લાગે, એમાં તારે મને કાંઈ આપવાનું ન હોય બેન, ઉપકાર ન લેવાનો હોય. અને તું ભાઈને પોગાડી દે આવું કહી અને વાલબાઈ પાંચ સાત ડગલા કદાચ હાલી છે આગળ. ત્યાં ભીમડો કે વાલબાઈ, હા ભાઈ. બેન જરા ઊભી રહેતો. એટલે વાલબાઈ ઊભા રહ્યા થોથરાતા પગે. હા ભાઈ બોલ. એ કે હું એક વસ્તુ માગું બેન આપી? પણ ત્યાં તો કાળજું મીડું વાલબાઈનું ફૂલવા. માગ આજ મારા વીર તું માગી આપું, માગી લે આજ જોઈ આપીશ, જરૂર આપીશ, બોલ તું માગી આપી દઉં આજ. તો બેન તારી ઓલી કેડીમાં જે કટાર છે ને, તારી ભેટમાં જે કટાર છે ને એ મને આપી. પણ ત્યાં તો વાલબાઈ આમ તરાહી આંખ કરીને કીધું, ભાઈ કટારને શું કરી? બેન વસન આપ્યા પછી પૂછવાની જરૂર ન હોય, મેં કટાર માગી અને તારે મને દેવી હોય તો આપી દે. ત્યારે વાલબાઈએ પોતાની કમરમાંથી કટાર કાઢી અને ભીમાના હાથમાં આપી, લે ભાઈ આ કટાર. પણ ભીમાના હાથમાં કટાર આપે વાલબાઈ આપે ત્યાં તો ભીમે હાથમાં લઈને મિયાન માલી ખેંચીને જય ગરવા ગિરનાર કરીને પેટની અંદર મારી દીધી. અને ભીમો ઢીગલો થઈ ગયો ત્યાં. અને વાલબાઈ ટોપલો હેઠો મૂકીને ભીમાનું ખોળું માથામાં લઈ લીધું, માથું ખોળાની અંદર લઈ લીધું. હા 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 મારા વીર આ હું તે કર્યું. બેન છેલ્લા સવાસા હાલતા હતા ને કીધું ભીમડે, બેન હા ભાઈ તને ખબર છે? કે બોલ ભાઈ હું? એ કે અમે નાના માણસો કહેવાય અને આ આખા જૂનાગઢનો રાજદીપક તું અહીંયા મૂકવા આવીને તે મને કામ આપ્યું અને અવડી મોટી વાત કદાચ મારા પેટમાં ન રહે અને મને ક્યાંક કહેવાય જાય જૂનાગઢના રાજાને હું બસાવવા જતો અને તે દી આપણા જૂનાગઢના દીપકને દુશ્મનો મારી નાખે એટલે એના કરતાં મારે મરી જવું સારું. એટલે મેં મારો જિંદગી ટૂંકી કરી નાખી. બેન માઠું ન લગાડ, જા તું જલ્દી પોગાડી દે.
ભલા માણસ, આવા જે રાજકુંવરોને બસાવનાર આવા સુરવીરો નીસી જાત જે તેને ભંગી આપણે કહીએ એનામાં પણ આવા મરદને આવા સુરવીર થઈ ગયા અને એને એટલે સંભાળવા પડે સાહેબ. નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા, કીર્તિ નામે કોટડાઈ સાહેબ પૈડા ન પડંતા.